તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું અનગઢમાં મહોણી મેલડી માતાના ઇતિહાસની. વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી 15 કિલોમીટર અને અમદાવાદથી આશરે 100 કિલોમીટરના અંતરે મહીસાગર નદીના કિનારે આવેલું છે. અનગઢના નયનરમ્ય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદી કિનારે આવેલા મહોણી માતાના મંદિરમાં કળિયુગની દેવીમાં મેલડી હાથિયા ખડક પર હાજરા હાજર બેઠા છે અને ખડકવાળીના નામે પણ ઓળખાય છે. મા મહોણી સૌ માય ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહી છે. અહીં રવિવારે અને મંગળવારે ભારે સંખ્યામાં ભક્તોની ભીડ જામે છે અને માના દર્શને આવે છે. મહીસાગર નદીની અંદર પાણીમાં માતાજીની નાનકડી ડેરી છે. અહીંયા માતાજી હાથિયા ખડક પર બિરાજમાન છે. અહીં શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને દર્શન કરવા જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદીને કિનારે અડીને પણ માતાજીનું એક નાનકડું મંદિર આવેલું છે. ત્યાં પણ ભાવિ ભક્તો માતાજીના દર્શન કરે છે. અને કિનારા પર ઉપરવાસમાં એક મોટું મંદિર આવેલું છે, જેને આશરે 25 વર્ષ થયા છે, જ્યાં ભાવિ ભક્તો સીડી ચડીને માતાજીના દર્શન કરવા જાય છે. તો આવો જાણીએ આ મહોણી મેલડી માતાની રોચક ઇતિહાસ વિશે. લોકવાયકા અને ગામના લોકોના કહેવા પ્રમાણે અનગઢમાં મહોણી મેલડી માતાના ઇતિહાસની વાત કરીએ તો આજથી 400થી 500 વર્ષ પહેલાંની રજવાડાના સમયની આ વાત છે. એ સમયમાં અનગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું. મહીસાગર નદીના કિનારે વસેલા અનગઢના સામે કાંઠે મુસ્લિમો રહેતા હતા. એ સમયે મુસ્લિમોએ રાજપૂતોને વાટકી વ્યવહાર અને દીકરી વ્યવહાર શરૂ કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજને આ વાતનું ખૂબ ખોટું લાગ્યું અને ગોહિલોએ સામે કાંઠે રહેલા તમામ મુસ્લિમોને ખતમ કરી નાખવાનો પ્લાન કર્યો. પછી સામે કાંઠે રહેતા મુસ્લિમ ભાઈઓને આમંત્રણ આપ્યું અને તેમને કાંઠે લાવવા માટે ગોહિલોએ એમના માણસોને નાવ લઈને મોકલ્યા. મુસ્લિમ ભાઈઓને નાવમાં બેસાડીને નાવિકો મહીસાગર નદીમાં અધવચ્ચે પહોંચ્યા. ત્યાં પ્લાન પ્રમાણે બધા નાવિકો પોતાની નાવમાંથી પાણીમાં કૂદી પડ્યા અને ભાગી ગયા અને પછી કાંઠેથી બીજા ગોહિલો નાવ લઈને ગયા અને બધાય મુસ્લિમોને ઘેરી વળ્યા. બધાય મુસ્લિમોને તલવારના ઘા ચીકી બધાય મુસ્લિમોને ખતમ કરી દીધા. છેલ્લે એક નાવમાં મુસ્લિમની નાનકડી બાળકી હતી, એને પણ ગુસ્સે ભરેલા ગોહિલે ઘા ચીક્યો, ત્યાં તો દીકરી ત્યાં જ ફૂલનો ઢગલો થઈ ગઈ. બીજી લોકવાયકા પ્રમાણે આ મુસ્લિમ બાળકીને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેનો મૃતદેહ તરતો તરતો ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ. અને એ દિવસથી આજ સુધી અનગઢ અને આજુબાજુના ગામમાં મહોણી મેલડી કહેવાય. ત્યારબાદ આવો ચમત્કાર જોઈ બધા ગોહિલો માતાજીને કગરી પડ્યા અને કહેવાય છે કે હાથિયા ખડકમાંથી અવાજ આવ્યો કે ગોહિલો, હું મહોણી મેલડી બોલું છું, અનગઢના ઘરે ઘરે પૂજાઈશ. અને પછી મિત્રો, કહેવાય છે કે ગોહિલ રાજપૂતો ઘરે ઘરે મહોણી મેલડીને બેસાડી સવાર સાંજ માની સેવા કરવા લાગ્યા. મિત્રો, દર વર્ષે અનગઢ ગામના માણસો મહોણી માતાના નિવેદ કરે છે અને મા મહોણી સૌની રક્ષા કરે છે. મિત્રો, મા મેલડી પરચા પૂરીને તેમનો મહિમા વધારવો હશે એટલે મા મેલડી આવી લીલાઓ કરે છે, જેથી ભક્તોની મા ઉપર અતૂટ શ્રદ્ધા બંધાયેલી રહે. હાલમાં દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શને આવે છે અને આનંદ અનુભવે છે. નદીમાં વચ્ચોવચ્ચ માતાજીના ખડક પાસે એક નાનકડી ડેરી આવેલી છે. ત્યાં માતાજીનું ફૂલોથી નામ લખવામાં આવે છે. જે પણ ભાવિ ભક્ત 5 રવિવારની માનતા રાખે છે તેનું માતાજી અવશ્ય કામ પૂરું કરે છે. તો મિત્રો, તમે પણ અનગઢ આવીને માતાજીના દર્શનનો અમૂલ્ય લાવો લેવાનું ચૂકશો નહીં. તો મિત્રો, આવા જ ઇતિહાસના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.